મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને મિત્રો, ગીરનાર ચારના આપણે કેદીના વિડીયા બનાવતા, હવે એનું આજ કામ પૂરું થઈ ગયું અને થોડીક વ્યવહારિક કામના હિસાબે અને થોડુંક પ્રેશરો અને સેઝનના હિસાબે ટાઈમ ટુ ટાઈમ વિડીયા આવી નથી શકતા. બે વાતના તકલીફ છે, વ્યવહારિક કામમાં છે અને થોડીક સેઝનનું કામ છે એટલે ભીડે છે. પણ તમને બતાવું, ગીરનાર ચારના આપણે કેદીને વખાણ કરતા હતા, ટીકા કરતા હતા ને આવી થાય ને આવી થાય ને તેવી થાય, તો હકીકત શું છે એ આજે આપણે પાડી નાખીએ, કારણ કે ચાર મહિનામાં બે દિવસ ઓછા છે, પણ છતાંય પાડી નાખી. તમને બતાવવી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પેજને ફોલો કરી લેજો, કારણ કે આમાં હકીકત અલગ હોય અને કંઈક ફાલે અલગ છે એવું છે. એટલે જોઈએ આગળ. આ આપણે છે ને ગીરનાર ચારનો ફાલ છે, બરોબર? જો આમાં આ ગીરનાર ચાર છે. હવે આમાં હે ને દોડવા હળેલા બહુ છે. એક તો ફાલ દેખાય ને એમાંથી આ દોડવા જાહે એટલે એ એક તકલીફ છે. પ્લસ કે આ કાચું છે, કારણ કે આ બધા એમ કહેતા હોય ને કે માંડવી પાકી ગઈ, પાંદ ખરી ગયા. જો આમાં પાંદ નીકળ્યું, પાંદ જ છે બરાબર, પાંદ બહુ જાજુ ખરી ગયું અને પાકી ગયું, કારણ કે વાતાવરણ છે ને ભૂર નથી, પણ ભૂર માયલું વાતાવરણ થઈ ગયું છે. એક તો જો આ ફોતરા છે ને આ ધોરા છે, બરોબર? કાયદેસરનો પરિપક્વ આવ્યું નથી, અમુક દાણા આવા છે ને અમુક હાવ ધોરા છે, એટલે એ એક તકલીફ છે. પ્લસ વાતાવરણ ચેન્જ થઈ ગયું, ચાર મહિના પહેલાં ભૂર મળી ગયો છે, એટલે એ થોડીક એક તકલીફ છે. હવે આપણે વાત કરીએ ને તો આ બગાડવાળી મગફળીની વાત કરીએ. હવે આ બગાડવાળી છે, બરોબર? આમાં જોઈ લ્યો ફાલ, આ બગાડવાળી, આમાં એક ડેડવો નથી અને આ અમુક સોટામાં ડેડવો છે. આ ડેડવો છે, આપણે આમાં જોઈ ફોલીને, હવે આમાં કંઈ નીકળે એમ નથી, જોઈ લ્યો, કંઈ નમરે દાણો. એટલે આ એક મોટામાં મોટી નુકસાની છે. ગીરનાર ચાર વાવવા લાયક વેરાયટી નથી બધા એમ કહેતા હોય, પણ હકીકતે ઉપાડીએ ને તો નથી એટલે નથી, કારણ કે આમાં કાંઈ છે નહીં. આ તો શું હતું, આપણે અડધું બગડ્યું અડધું નહોતું બગડ્યું એવું હતું, પણ જે રહી ગયું ને એ કાયદેસર પાક આવ્યો નથી. એમાં અમુક દોડવા પાયકા, અમુક હૈડા ને અમુક હજી કાસા છે. આપણે મુકેશભાઈની ટીમ આવી ગઈ, ચાર જણા એમપીના. છ વીઘાની માંડવી છે, છ નથી જો કે સાડા પાંચ વીઘાની છે, થોડીક વાવ ને એ બધું નીકળી જાય, એટલે સાડા પાંચ વીઘાની માંડવી છે તો રૂંઢે ભેગી થઈ જાય. કાયદેસર ત્રણ જણા હોય કમ્પ્લીટ એટલે સાંજે ભેગી કરી લઈએ એવી ફોરી પડે છે, કારણ કે આમાં માંડવીનું વજન નથી તો ફોરી જ પડે ને. અને હવે પ્લસ આમ આપણે વાત કરીએ ને કે બધી માંડવીને તો જીવીસ છે ને એ પાકી ગઈ છે અને એકસો અઠ્યાવીસમાં પાન બાન કરી ગયા છે. રાડાનો પ્રશ્ન છે ને એ આવી ગયો છે. જેની ફૂગનાશક મારી એને તો આવ્યો, પણ નથી મારી એને તો આવ્યો, પણ મારીને એને આવ્યો હે. એટલે કંઈ કોઈ એવું કહેતા હોય કે ભાઈ અમારે દવા મારી છે ને અમારે નથી આવ્યું ને એ કંઈ છે નહીં, વધારે પડતું હવામાન આધારિત થયું છે. ફૂગનાશકના રાઉન્ડ આપણે સારા લીધા હતા તોય આવી ગયું છે.
તો ઓલ ઓવર છે ને આપણી મગફળી અત્યારે આપણે એવી ધારી ને આ બાજુ જો આ હેઠા ભરી છે ને એ સારી હેર્યું છે. પછી આ મજૂર ઊભા ને ત્યાંથી પછી થોડુંક સારું છે. એટલે એ અને આ બધું મિક્સ કરી અને એવરેજ કાઢ્યું ને તો આઠથી દસ મણની એવરેજ આવે તો આવે એવું છે. હવે આને જાજાદી રાખવું નથી, છ સાત દિવસ પછી પાથરેથી ભર કરી અને સીધે સીધું કાઢી લેવું છે. કાઢ્યું ત્યારે તમને એ વીડિયો પણ મળી જાય કે ભાઈ કેવું ઉત્પાદન થયું ને કેવું શું છે. કારણ કે મારા અંદાજ પ્રમાણે આઠથી દસ મણની એવરેજ આવશે, કારણ કે દોડવા છે ને એમાં વજન નથી એટલે ગુણી ભરાય, ગુણીના હિસાબે વજન તો પાછું જી થાય. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.